રાજકારણ પોતે બંધારણીય હોદ્દામાં ના હોવા છતાં પોતાની સરપંચ દર્શાવે છે આ બહુ બધું ખુલેલું છે બહુ મોટો ચીઠો છે પછી આશ્રમ પ્રતિષ્ઠિત સ્વયંસેવકો પાંચથી તેર લાખ ઉઘરાવી લીધા કે સરકારી ગ્રાન્ટ આવશે સરકારી ગ્રાન્ટ મોડી એવી કોઈને આઈપા નથી બુચ મારી ગયો પછી ટ્રેક્ટર પણ લઈ લીધેલ ના સમાચાર છે આનો આ બધો કાળો ચીઠો છે બધા સોશિયલ મીડિયામાં વિડીયા રમતા હતા છૂટી બંદૂકની ગોળીને અમે આ ગોલ ને પણ અમીર બારડી ની ટીમ બહુ મોટી છે અને ભવિષ્યમાં ગમે એનો રિપોર્ટ હું કાઢી શકીશ અને કાઢીશ આ અમીર બારાડી છે દેવભૂમિ દ્વારકાનો કાળો નાક ગમે એવું મોટું માથું હોય ને તો અહીંયા હું પડી દેવભૂમિ દ્વારકાનો કાળો નાક હમીર બારાડી કદાચ તમારા નેતાનો પણ હું કાળો ચિઠ્ઠો કાઢી શકું રિપોર્ટ એનો પણ આવે તો કઈ નવાય નહીં બરાબર કેમ કે તમે એસપી ને પીઆઈની બદલી કરી શકો પાવરથી જજની બદલી નહીં થાય તમારે દેશમાં કાયદો બંધારણીય આમ નાગરિક માટે છે તમે બીજેપીમાં છો એમ અમે પણ બીજેપીમાં છીએ બરાબર એટલે ઘણા શાંતિ સુલેહ કરવાના રસ્તા છે એ કરો અને ગંદી રાજનીતિથી બંધ કરો તમારી નકર હવે તમારા એ રિપોર્ટ આવશે એમાં હું જરાય અચકાઈ જ નહીં અચકાઈશ નહીં હું આમિર બારાડી છે દેવભૂમિ દ્વારકા નો કાળો ના મોટા મોટા જ હું માથા પકડું નાની નાની બેટરમાં હું પડતો નથી બરાબર અને આ નવનીત છે ને એ ભૂમાફિયા હે ગેરકાયદેસર બધું ભૂમાફિયા કરે પોતાનો જે ભાગ છે ત્યાંથી જમીન છે ગેરકાયદેસરમાં કબજો કર્યો ત્યાંથી એનો ઈટનો ભઠ્ઠો નાખ્યો પછી કોન્ટ્રાક્ટમાં ઈ જીટું વપરાવી જોઈએ કોન્ટ્રાક્ટ ના લેવા હતી ઓલા ગમે એના ગોટલા તોડી નાખે નાના માણસોને દબાવે લેડીસોને અત્યાચારના ઘણા વિડીયો આવેલા છે અને તમે બધા આને બચાવવા નીકળ્યા છો કઈ વાંધો નહીં કદાચ જો આ બે પર્સનલ મેટર રાખી હોત તો સામ સામે બરાબર હતી તમે તો સમાજ ભેગો કરો છો તો આહી સમાજ પણ કે પાછળ નહીં ગઈ અમારા સમાજના દીકરાને કોઈ ખરાબ દર્શાવશે કે ખરાબ એનું માનહાનિ કરશે તો અમે પણ રિપોર્ટ બરાબર એટલે રાજનીતિ બંધ કરો કાયદો સામે વાળાનો રિપોર્ટ લો એન્ડ ઓર્ડર જાળવી રાખો હજી આ એક રિપોર્ટ છે કદાચ કાલે તમારા નેતાઓમાં પણ રિપોર્ટ આવે તો કંઈ નવાઈ નહીં આ અમીર બરાડી છે ભાઈ આ ગમે એની સામુ પડે બરાબર દેવભૂમિ દ્વારકાનો કાળો નાક ચાલો જય દ્વારકાધીશ જય મુરલીધર અને સામાજિક મુદ્દો ના બનાવવો એકતા રાખવી બહુ નેતાઓને પાવર ઇટી કરીને બદલ્યું કરવી એ બધું માપે બધાના નેતાએ અમારા બીજેપીમાં આઈ રૂના સૌથી વધારે છે અમે ક્યાંય હજી પાવર ક્યાંય કર્યા નથી અમે શાંતિ જાળવવા માંગીએ છીએ શાંતિ સુલે બરાબર ચાલો જય દ્વારકાધીશ જય બોલે